જય માતાજી મિત્રો, જો ચોમાસાની ઋતુ હોય અને વરસાદી વાતાવરણ હોય તેમાં જો આપણને ગરમા ગરમ ભજીયા, કચોરી, પાતરા કે પછી samosa મળી જાય તો તે ખાવાની કેવી અલગ જ મજા હોય.
તો આજે આપણે એવી વાનગી બનાવીશું કે જે વાનગી આપણે બધાને ખૂબ જ ભાવે અને તે વાનગી આપણે નાસ્તામાં ખાઈ શકીએ, સવારના નાસ્તામાં અને સાંજના નાસ્તામાં ખાઈ શકીએ એવી મસ્ત અને સ્વાદિષ્ટ વાનગી બનાવીશું. આજે આપણે બનાવીશું samosa, જે અમે અમારી રીતથી બનાવીશું. સમોસાનો લોટ બાંધવા માટે આપણે મેંદાનો લોટ લીધો છે અને આપણે ઘઉંનો લોટ નાખી દઈશું, થોડુંક અજમો નાખીશું, અજમો હાથેથી મસળીને નાખશું, થોડુંક તેલ નાખીશું, એકદમ મિક્સ કરી લઈશું, થોડુંક મીઠું નાખશું.
સમોસાનો માવો બનાવવા માટે આપણે બાફેલા બટેકા લઈ લીધા છે, તેમાં વટાણા એડ કરીશું ને એમાં આજે મેં વઘાર કરી લીધો તો તે મસાલો નાખી દઈશું. ઉપરથી આ થોડી કોથમરી નાખી દઈશું. હવે આ બધું આપણે એકદમ સરસ મજાનું મિક્સ કરી લઈશું.
રોટલી આપણે એકદમ સરસ વણવાની છે, નહીં જાડી નહીં પાતળી, આવી એકદમ વણી લઈશું અને લંબગોળ વણશું જેથી આપણે samosa સરખા ભરી શકીએ.
જો રોટલીને આવી રીતે વચ્ચેથી કાપી લેવાની છે, બે ભાગ કરી લેવાના છે. પછી આવી રીતે એક સાઈડ પાણી લગાવી ને આવી રીતે આમ ચોંટાડી દેવાનું છે, એટલે સરસ મજાનો આપણે સમોસાનો શેપ બની જાય. માવો થોડો ઓછો ભરી એટલે નાના છોકરાઓ પણ ખાઈ શકે અને સ્વાદમાં એકદમ સરસ લાગે. પછી એને આવી રીતે બંધ કરી દેવાનું છે પાણી લગાવીને, જેથી તરતી વખતે આપણું સમોસું છે ને છૂટી ન જાય ને અંદર તેલ ન ભરાઈ જાય.
તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, હવે આપણે તેમાં samosa નાખી દઈશું. એકદમ ધીમા તાપે આપણે તેને થવા દઈશું, તેથી એકદમ કડક અને ક્રિસ્પી બને અને ખાવાની આપણને બહુ જ મજા આવશે.
જો એકદમ સરસ મજાના ક્રિસ્પી samosa બનીને તૈયાર છે, તો તમે પણ જરૂરથી અમારી રીતથી બનાવજો, તમને એકદમ મસ્ત સ્વાદ આવશે અને બધાને ખૂબ જ ભાવશે.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને એક લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે પણ કંઈ નવી રેસીપી બનાવવા માંગતા હોય તો અમને કોમેન્ટ કરીને કહેજો, જે પણ અમે બનાવીને તમને બતાવશું. હવે મળીએ આપણે એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી અમારા દેરાણી જેઠાણીના જય માતાજીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.